મિત્રો, આ વાયરલ વિડીયોમાં સંજયસિંહ રાજપૂત નામના એક ભુવાજી ખેતરમાં આવેલા માતાજીના મંદિરવાળી જગ્યાએ એક પરચો બતાવે છે. તેઓ કહી રહ્યા છે કે માતાજીએ પરચો આપ્યો એટલે આ બધું થયું અને તેમને વિજ્ઞાન જાથાવાળાને પણ ચેલેન્જ આપે છે. તો જો મિત્રો, આ ભુવાજી જે પરચો બતાવી રહ્યા છે તે તમને સાચું લાગે છે કે ખોટું, કમેન્ટ કરીને જરૂર જણાવો.
જય જહુ ગોગારામ. આપણા માતાજીનું નાનું મંદિર છે, જેવું જે માતાજી રજા મળતી નહીં, માતાજી રજા આલશે, આપણો બહુ મોટું મંદિર થશે. પણ હું તમને એક માતાજીનો પરચો બતાવું. આપણા નવરાત્રિમાં કોઈ જનાવર બીજું અંદર ના આવે દીવા ઉપર, એટલે આપણે એક ડોકા ઘાલ્યા હતા. હવે જુઓ, એ ડોકા મેં પોણી નહીં વેડ્યું, કશું કર્યું નહીં, તો એ ઉગી નીકળ્યા છે. જોઈ શકો છો, આ જુઓ ડંખળીઓ ફૂટી છે. પ્લસ કે આપણે જે માતાજીની લાઇટો કરી હતી, આપણે એના માટે એક ધોબલો ઘાલ્યો હતો, કોઈ પાણી નહીં, કશું નહીં. આ જુઓ, વાયર જ છે ને, તોય હું તમને બતાવું, આ ડંખળિયા ફૂટ્યા લીલા. એટલે માતાજી, હું જે હોય હુકું નોખું છું તો લીલું થઈ જાય છે. આ તુલસી જુઓ, કેટલી તુલસીઓ ઉગી છે. પોણી તો કદાચ કોઈક દિવસ આવતું હોય છે, એના હાથે જ ઉગી છે મિત્રો. એટલે આ માતાજીનું સત્ય છે, ઓના આગળ વિજ્ઞાને જૂઠું પડે. વિજ્ઞાનવાળા મારા જોડે આવો કે વગણ પોણી એ ડોકો હું નોખું ને તમે ઉગાડીને બતાવો. ચલો, શું વાતો કરો છો યાર? વિજ્ઞાન જાથાવાળા આવો મારા જોડે અને આવી તા આ કોરા ખેતરમાં ડોકો નોખો ને ચલો ઉગાડો. અને મારી માતાજીના અહીંયા હું ડોકા ઘાલું છું ને તો લીલા થઈ જાય, ડંખળીઓ ફૂટી જાય. કેમ ફૂટી છે? એ શ્રદ્ધા અને માતાજી સાક્ષાત બેઠી છે.